નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની લેટેસ્ટ આગાહી. આજે બધા કામો પડતા મૂકીને કરી લેજો આ કામ. ઉત્તરાયણ પહેલા મળશે મોટી ભેટ. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જાહેર. ખેડૂતોને બે લાખ રૂપિયાની લોન મળશે. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. આ યોજનામાં થશે પૈસા ડબલ. નવા વર્ષની ઓફર. સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. નવા વર્ષની સાથે ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. મોદી સરકારનો મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની લેટેસ્ટ આગાહી સામે આવી છે. નજીકના દિવસોમાં એટલે કે આવનારા દિવસોમાં ફરી એકવાર માવઠાનો નવો જ રાઉન્ડ જોવા મળવાનો છે. આજે સવારે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી. અરવલ્લી જિલ્લામાં પણ વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે જ ઠંડીના પ્રમાણમાં પણ વધારો થતાં લોકો ઠૂંઠવાયા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ દ્વારા પણ હાલ આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે સાત દિવસ માટે રાજ્યમાં હવામાન સૂકું રહે તેવી શક્યતા છે, એટલે કે વરસાદની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી નથી. આ સાથે ઠંડીના જોરમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી સમયમાં હવામાન અંગે અંગે છે ખાસ મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણ જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરમાં નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પહેલા ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો થયા હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા ત્રણ લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજના દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ જમા થતી હોય છે.
જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળી રહી છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો થઈ જાજો સાવધાન. જો તમે પણ ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો થઈ જાજો સાવધાન, કારણ કે ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો ઉપર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ એ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું અત્યારે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોનો ડેટા છે રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. સાથે સાથે મિત્રો, એક માહિતી પ્રમાણે હાલ સમાચાર મળી રહ્યા છે કે રસ્તા ઉપર ત્રણસો ને પાંચ મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી સોળ કરોડ વાહનોમાં વીમો નથી. અને મિત્રો, નવો કાયદો છે એ કહે છે કે મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું તે અત્યારે હાલ ગેરકાયદેસર છે. અને આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ તમને બે હજાર રૂપિયાનો અથવા તો ત્રણ મહિના સુધીની જેલ થઈ શકે છે. બીજી વખત તમે જો મિત્રો ઇન્સ્યોરન્સ વિનાનું વાહન ચલાવો છો અને પકડાશો તો હાલ ખાસ કરી મિત્રો ચાર હજાર રૂપિયાનો દંડ છે એ તમને થશે. તો મિત્રો, આ દંડ છે તમામ વાહનો માટે સમાન રહેશે. તો વાહન ચાલકો ખાસ કરીને ધ્યાન આપે, જો તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમને જેલ થઈ શકે છે, એટલે કે મિત્રો તમને છે એ દંડ ફટકારવામાં આવશે. તો વાહન ચાલકો છે એ ધ્યાન આપે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ખેડૂતોના દેવા માફી અંગે ફેસલો. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. અને મિત્રો, સૌથી વધુ દેવું છે રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરમાં જ નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી લઈને ચોવીસો રૂપિયાએ પહોંચ્યું. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના ચોવીસો રૂપિયા હતા. ખાસ કરી મિત્રો ખાસ કરીને આઠસો રૂપિયા હતા, જે ભાવમાં પણ અત્યારે ભાવ વધારો થયો, બારસો રૂપિયા પહોંચે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસોથી લઈને બસો હતું, જે આજે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયાને પાર પહોંચ્યું. રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની કિંમત આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થયો. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂતો છે એ મિત્રો દેવાદાર બનતા જાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લાખો ખેડૂતોને મળશે મોટો ફાયદો. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી યોજના લઈ આવ્યું છે અને આ યોજના નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે પણ લોન છે એ લઈ શકે છે. તો ગુજરાતના લાખો કરોડો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને હવે કેસીસી યોજના અંતર્ગત હવે મળશે લોન. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને જનધન ખાતા ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના નામની એક અદ્ભુત યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ છે બેંક એકાઉન્ટ છે ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે કે જેમના કારણે જનધન ખાતું ખોલાવ્યું હોય તો તેમને ઝીરો બેલેન્સ અકાઉન્ટ ઉપર દસ હજાર રૂપિયા સુધીની લોન છે એ મળવાપાત્ર રહેશે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ તમને છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે પાંચ રૂપિયામાં મકાન બસેરા યોજનાની શરૂઆત. તેમના વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખાસ કરીને મિત્રો રહેતા જે લાખો શ્રમિકો છે એમના હિતને ધ્યાનમાં રાખીને અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળોએ આવાસ મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવામાં આવશે. ટાર્ગેટ છે છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. પાંચ રૂપિયામાં ટોકન દરે આવાસ મળશે. આ માટે પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈથી અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ કુલ હાલ સત્તર સ્થળોએ લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયામાં ભાડાની સુવિધા છે એ પણ મેળવી શકે છે. તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ સૌથી મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત સરકારનો લર્નિંગ લાયસન્સને લઈને સૌથી મોટો નિર્ણય, આરટીઓ અમદાવાદ ડીએ અને લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર.
ગુજરાત સરકાર લર્નિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય લીધો. અત્યાર સુધીમાં લર્નિંગ લાયસન્સ માટે પંદર પ્રશ્નોમાંથી લઈ અગિયાર પ્રશ્નો સાચા જવાબ પડતા તમને છે મિત્રો રાજ્ય સરકાર દ્વારા જારી કરેલા નવા પરિપત્ર છે એ મુજબ પંદરમાંથી નવ પ્રશ્ન સાચા જવાબ આપશો તો જ તમને ખાસ મિત્રો લર્નિંગ લાયસન્સ છે એ મળી શકે છે. રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણયના પગલે વાહન વ્યવહારના કમિશનર કચેરીએ આ અંગેની પરિપત્રની જાહેરાત કરી અને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આના પગલે રાજ્યની આરટીઓ સિસ્ટમની અંદર પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. અને મિત્રો આ ફેરફારના કારણે વાહન ચાલકો માટે લર્નિંગ લાયસન્સ મેળવવું છે એ પણ ખાસ કરીને સરળ થયું છે. લાયસન્સ લેવા માટેની પરીક્ષામાં રાહત આપવામાં આવશે અને તેને લીધે આગામી સમયમાં લર્નિંગ લાયસન્સ ધારકોની સંખ્યા છે એ પણ વધી શકે છે. તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા હાલ જે વાહન ચાલકો છે એમના માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. વાહન ચાલકો થઈ જાજો સાવધાન, નવા નિયમો લાગુ. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લીધો છે અને હાલની જે ટોલ સિસ્ટમ છે નાબૂદ કરી છે અને એમની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ટોલ વસૂલાતની અંદર વધારો થાય અને ટોલ પ્લાઝા ઉપર ભીડ થાય એ ઘટાડવાનો છે અને એટલા માટે ખાસ કરીને આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. પહેલાં ગડકરીએ કહ્યું છે કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરો છો એના આધારિત ગુજરાત અને ભારતની અંદર આ યોજના છે શરૂ નથી, પરંતુ મિત્રો આવનારા સમયમાં છે મિત્રો આ નવી એક યોજના છે શરૂ થઈ શકે છે, તો એ પણ ખાસ કરીને તમામ લોકોએ ધ્યાનમાં લેવું. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટને લઈને નવા નિયમ. વધુ પડતા ફ્રોડ રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયામાં પહેલાં કરતાં કઠિન બનાવવામાં આવી. હવે આધાર કાર્ડના નામ ફેરફાર કરવા માટે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે આધાર કાર્ડમાં ખાસ કરીને મિત્રો એટલે કે ફેરફાર કરવા માંડો માગો છો તો થોડા ઘણા સુધારા એ કરવા માગો છો તો આ બંને પરિસ્થિતિમાં તમે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની અંદર ખાસ કરીને મિત્રો તમે એ સુધારા વધારા કરી શકો છો. ગ્રેજ્યુએટ નોટિફિકેશનની સાથે ગ્રાહકોએ પોતાનો કોઈ પણ વિઝો આઈડી પ્રૂફ પણ જમા કરવાનો રહેશે નહીં. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડ છે પરંતુ પૂરું નામ ન હોય તો આ માટે પણ તમે ખાસ કરીને પાન કાર્ડમાં વોટર આઈડી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, સર્વિસ આઈડી કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝના જે પાસપોર્ટ છે એમાં જે નામ હોય એ જન્મ તારીખ હોય, ખાસ કરીને તમામે તમામ વિગત છે આધાર કાર્ડમાં ટ્રાન્સફર કરી શકો છો. તો મિત્રો ખાસ કરીને આધાર કાર્ડને લઈને પણ સૌથી મોટા સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુ વીમા સહાય યોજનાને લઈને મહત્વના સમાચાર.
પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા માટે રાજ્ય સરકારે નવી પદ્ધતિ એટલે કે પશુધન વીમા સહાય યોજનાની શરૂઆત કરી છે. ગુજરાતના પશુપાલકો વીમા કંપનીના માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવે છે અને પોતાના પશુનું વીમા કવચ છે મેળવી શકે છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ગુજરાતના પશુપાલકોમાં વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને ભાજપ સરકારે નિર્ણય લીધો અને ત્રેવીસ કરોડ રૂપિયાનું બજેટ છે એમની જોગવાઈ કરી. મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને આર્થિક નુકસાન સ્વરૂપે પૈસા આપવા પડશે. અને મિત્રો, આ યોજના હેઠળ વાત કરીએ તો હાલ ખાસ વ્યવસાય શરૂ રાખી શકાય અને પ્રથમ તબક્કામાં છે મિત્રો સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારની અંદર આશરે મિત્રો હાલ પચાસ હજાર જેટલા પશુઓના આ યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ યોજનાનો લાભ લેવા માટે પણ ખાસ કરીને મિત્રો હવે એ પણ જોવાનું છે કે પશુ વીમા સહાય યોજના છે પશુપાલકો માટે જ માત્ર છે કે પછી નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો ખાસ મિત્રો હવે સાડા સાત હોર્સ પાવર સુધીની મોટર છે એની યુઝ કરવા આપો તો ખાસ મિત્રો સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાના સમાકરણ ન આવે તો મિત્રો મહારાષ્ટ્ર સરકારનું મુખ્યમંત્રી બળીરાજા મફત વીજળી યોજના હેઠળ ખાસ કે મિત્રો આ યોજના હેઠળ સાડા સાત હોર્સ પાવર સુધીની ક્ષમતા અને ખાસ યોજના અંતર્ગત મિત્રો એવરેજ છે તો એ તો પણ રેન્જ છે. આ યોજના અંતર્ગત પણ તમને ખાસ ફાયદા થવાના છે. તો આ મફત વીજળી યોજનાનો લાભ તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો છે જેમની પાસે સાડા સાત એચપી સુધીનો પંપ હોય તો એ આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. બીજું છે મિત્રો ખાસ કરીને ખેડૂત પાસે જાય અને મિત્રો જે આ અંતર્ગત મિત્રો જે માંગ કરી શકે છે કે ખેડૂતોને પણ હવે આવનારા દિવસોની અંદર છે મિત્રો પૈસા મળવા જોઈએ. ખાસ મિત્રો મફત વીજળી છે, પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એ ખેડૂતોને મળવો જોઈએ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વિદ્યાર્થીઓ એટલે કે દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી અને એ મુજબ ધોરણ નવ અને દસમાં ભણતી વિદ્યાર્થીનીઓ છે એમને વીસ હજાર રૂપિયાની સહાય મળશે. ધોરણ અગિયાર અને બારની અંદર વિદ્યાર્થીનીઓ છે એમને ત્રણ હજાર રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની માફ મિત્રો સહાય મળશે. પરિવારની કુલ હાલ વાર્ષિક આવક મિત્રો છ લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. આ યોજના અંતર્ગત સંચાલક માટે નમો લક્ષ્મી યોજના છે એ પોર્ટલ પર શરૂ કરવામાં આવી રહ્યું છે. આ સાથે મિત્રો વિદ્યાર્થીઓની માતા પિતા બેંક ખાતા સાથે લિંક હોવા જરૂરી છે. આ અંતર્ગત મિત્રો ખરાઈ કર્યા બાદ સહાયની જાહેરાત છે પણ કરવામાં આવશે. તો મિત્રો દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત દીકરીઓને હાલ શિક્ષણને લઈને ખાસ હવે પૈસા મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરી મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. એ અંતર્ગત મિત્રો ગુજરાત સરકાર ખેડી ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાઓને નવી દિશા આપી રહી છે અને સરકારે પણ ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે અને અપનાવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ હેઠળ ખાસ ટ્રેક્ટર છે એ સબસિડી સહાય યોજના બે હજાર ચોવીસ ને અત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યું છે. મિત્રો, ખાસ કરીને આ યોજના છે બે હજાર ચોવીસની અંદર લોન્ચ કરવામાં આવી હતી. એ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો ખેડૂતોની યોજનાઓ અરજી કરવા માટે ઘર બેઠા, તો એ અંતર્ગત તમે જોઈ શકો છો. અને મિત્રો આ યોજનામાં સો ટકા રાજ્ય સરકારથી ચલાવતી હોવાના કારણે આમાં કહી શકાય કે યોજના દ્વારા હાલ મિત્રો ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવશે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી છે એ પણ કરી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મહિલાઓ માટે નવી સ્કીમ પોસ્ટની સુપર સ્કીમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોસ્ટ ઓફિસ દ્વારા હાલે કેન્દ્ર સરકાર બચતની ઘણી યોજનાઓ છે એ મિત્રો ખાસ ચલાવી રહી છે અને મિત્રો જેમાં પશુઓ અને યુવતીઓના જે રોકાણના જે માધ્યમથી આર્થિક સશક્તિ પ્રદાન કરવાના ઉદ્દેશથી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર M S M S S C યોજના હેઠળ આવરી લેવામાં આવશે. આ સ્કીમ મહિલાઓને ઓછા સમયમાં સારું રિટર્ન મળી શકે એ અંતર્ગત કરવાનું છે. નવું ખાસ મિત્રો ડિઝાઇન બિઝાઇન એવું કંઈ કરવાનું નથી. આ અંતર્ગત મિત્રો કોણ શરૂ કરી શકે છે અકાઉન્ટ? આ યોજના હેઠળ કોઈ પણ ઉંમરની વ્યક્તિ છે, મહિલાઓ છે એ અકાઉન્ટ યુઝ કરી શકે. જો આ ઉપરાંત પુરુષો તેમની સગીર પુત્રી અને બાળકી ઉપર પણ ફાઇનાન્સ સંબંધિત વિડીયો બનાવો તો ખાસ કે મિત્રો એ શક્ય છે નહીં. ખાસ કે મિત્રો એમએસએસસીના જે નિયમો છે કયા છે એમના વિશે વાત કરીએ તો ખાસ કે મિત્રો ખાતા ધારકનું અવસાન થાય તો અરજી ખાતું છે ખાસ કરી મિત્રો બંધ કરી દેવામાં આવે છે. ઇમરજન્સી સમયના ખાતા ધારકોનું જીવન છે એ જોખમમાં આવે છે. અને મિત્રો બે હજાર ચોવીસમાં હાલ ખાતું બંધ કરી શકાશે. અને મિત્રો ખાસ એવા સમાચાર મળી રહ્યા છે કે લઘુત્તમ ટેકાના ભાવમાં હાલ એક હજાર રૂપિયા અને સો ગુણના જે મહત્તમ ભાવ છે મિત્રો રોકાણ ઉપર મર્યાદા હતા ત્રણ લાખ બે લાખ રૂપિયા સુધીની પ્રતિ એકાઉન્ટ છે લોન મળી શકે છે. એકાઉન્ટ નંબર નાખો ને તો લોન મળી શકે છે. એ પણ ખાસ મિત્રો સૌથી મોટા સમાચાર છે એ બેંકને લઈને આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરી મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય અને વાહનને લઈને મહત્વના સમાચાર. ભારે ઉદ્યોગ મંત્રાલય ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ Electric three wheeler P M subsidy આપવાનું જે આયોજન કર્યું. અને આજના મિત્રો ખાસ કરીને વિડીયો છે એ મિત્રો પચાસ હજાર રૂપિયા જોઈને ખાસ કરીને હું તમને ગેરંટી આપી દઈશ, પચાસ હજાર રૂપિયાની આ સબસિડી મળશે. આ નાણાકીય જે વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ખાસ કરીને મિત્રો નાણાં વર્ષ બે હજાર પચીસ માટે હાલ ખાસ કરીને પ્રોસ એ અંતર્ગત નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડી આપવાનું બંધ કરી દેવામાં આવશે. જોકે આમ એક યોજના હેઠળ કરતાં વધુ લોકો છે રજા પાડે તો એ અત્યારે માન્ય ગણાશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્યના પશુપાલકો માટે ખુશીના સમાચાર. પશુ એકમ સ્થાપવા બનાવવા માટે હાલ સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જનજાતિ છે, અનુસૂચિત જનજાતિ છે અને અન્ય પશુપાલકો માટે પણ ખાસ કરીને મિત્રો એકથી લઈને વીસ તારીખ સુધી શું શરૂ કરી શકાય કે ના કરી શકાય એ તો કહી શકાય, મુવમેન્ટ તો એટલું બધું નથી, પરંતુ હવે જોવાનું છે કે પશુપાલકો છે એમણે મિત્રો એકથી લઈને વીસ દૂધવાળા પશુઓ ખરીદવા ઉપર અથવા તો એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ પર બાર ટકા છે મિત્રો વ્યાજ વસૂલવામાં આવશે. આ ઉપરાંત પચાસ દૂધવાળા પશુઓમાં કાંકરેજ ગીર ગાય છે ખરીદવા માટે સાડા સાત લાખ રૂપિયા સહાય છે એ પણ આપવી પડશે. ડેરી ફાર્મ સ્થાપવાના બાંધકામના પચાસ ટકા છે અથવા તો પચીસ હજાર રૂપિયા છે એ સીધા તમારા બેંક ખાતાની અંદર છે એ ટ્રાન્સફર થઈ જશે. હાલ આ યોજનામાં પંદર હજાર રૂપિયાની સહાય મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સ્થાપત્ય કારીગરો છે, સુધારા છે, સુવર્ણકાર છે, લુહાર છે, આ અંતર્ગત ચણતર જેવા વૈશ્વિક કૌશલ્ય યોજના એટીએમ છે. આ યોજના અંતર્ગત યથાવત ત્રણ લાખ રૂપિયા સુધીની લોન છે એ મળવા પાત્ર રહેશે. તેમને જણાવી દઈએ કે હાલ આ યોજનાનો પ્રથમ અંતર્ગત ખાસ મિત્રો.